પાટણ શહેરમાં અનેકવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ છેવાડાના માનવી સુધી પહોંચી સેવાકીય કાર્યો કરતી હોય છે, ત્યારે આ સંસ્થાઓ દ્વારા બહેનોને આત્મનિર્ભર બનાવી પોતાના કુટુંબમાં આર્થિક રીતે સહભાગી બની શકે તેવા નાના નાના લઘુ ઉદ્યોગો શીખવાડવાના પણ સરાહનીય કાર્ય કરવામાં આવતા હોય છે. ત્યારે પાટણની ભગિની સમાજ દ્વારા બહેનોને કાનૂની સલાહ સહિત વિવિધ બહેનોલક્ષી કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, જેને અનુલક્ષીને શ્રમ વિસ્તારની બહેનો આત્મનિર્ભર બની પોતાના કુટુંબને આર્થિક સહયોગ પૂરો પાડી શકે તે માટે પ્રયત્નો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે ભગિની સમાજ પાટણ દ્વારા શ્રમજીવી વિસ્તારમાં જરૂરિયાતમંદ બહેનોને સ્વનિર્ભર બની રોજગારી મેળવી પરિવારમાં આર્થિક સહાય કરી શકે તે હેતુથી હસ્તકલા ઉદ્યોગ રાખડી બનાવવાનું કામ શીખવાડવામાં આવ્યું હતું. આમ શ્રમ વિસ્તારની જરૂરિયાતમંદ બહેનો રાખડી જેવા લઘુ ઉદ્યોગ શીખીને પોતાના પરિવારને આર્થિક રૂપે મદદરૂપ નીવડી શકે તેવા શુભ કાર્યથી બહેનોને રાખડી બનાવવાનું કાર્ય ભગિની સમાજ પાટણ દ્વારા કરવામાં આવતા તેઓની આ કામગીરીને સ્થાનિક મહિલાઓએ સરાહનીય લેખાવી હતી.